અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર શાંતિકુંજ હરિદ્વારથી જ્યોતિ કળશ ગુજરાત ખાતે શામળાજીથી નીકળેલ રથયાત્રા આજે ચારસો છન્નુમા દિવસે લુણાવાડા તાલુકામાં તારીખ સત્તર આઠ બે હજાર પચીસ દરમિયાન જ્યોતિ કળશની જ્યોતિ ગામે ગામ ભારે આનંદ અને ઉલ્લાસભેર આરતી ઉતારી સ્વાગત કરવામાં આવ્યું. આગામી બે હજાર છવ્વીસમાં યોજાનાર જન્મ શતાબ્દી પર્વ નિમિત્તેની સફળતા માટે ગામે ગામ જ્યાં જ્યાં કળશ જ્યોતિ યાત્રા પહોંચી ત્યાં પૂજ્ય ગુરુદેવનો દિવ્ય સંદેશને સાંભળી લોકો આનંદ વિભોર બન્યા હતા. લુણાવાડા તાલુકાના વરધરી, વક્તાપુર, કડાછલા, ધામોદ, સાધકપુર, લાલસર, વખતપુર ગાયત્રી શક્તિપીઠ, વખતપુર બે, વખતપુર ત્રણ, કોઠંબા વગેરે ગામોમાં જ્યોતિ કળશની આરતી વંદના કરવામાં આવી, જેમાં અગિયાર ગામોમાં હજાર જેટલા ગ્રામજનોએ યુગ સંદેશ સાંભળ્યો હતો. ગામે ગામ જન્મ શતાબ્દી આવતા લોકો આનંદ અને ઉલ્લાસથી ઝૂમી ઉઠ્યા હતા. શ્રદ્ધા સંવર્ધન અને દુષ્પ્રવૃત્તિ ઉન્મૂલન માટે સ્વાધ્યાય કેન્દ્ર ચલાવવા, યુગ સાહિત્ય વાંચન તેમજ સપ્તક્રાંતિ આંદોલનની સાથે આવો ઘડી સંસ્કારવાન પેઢી આંદોલનમાં ગર્ભધાન સંસ્કાર માટે વધુ બહેનો લાભ લેવા સંકલ્પિત બન્યા હતા. શાંતિકુંજ પ્રતિનિધિ જયેશભાઈ બારોટે આગામી જન્મ શતાબ્દી સાધના ઉપર ભાર મૂક્યો હતો. કોઠંબા ખાતે પાંચસો કરતાં વધારે ગ્રામજનોએ રથયાત્રામાં ઠેર ઠેર જ્યોતિ કલશ ભગવાનની આરતી પૂજા કરીને તેમજ કોઠંબા શક્તિપીઠ પર ભવ્ય જ્યોતિ પર્વ મનાવવામાં એકસો આઠ દીપકથી જ્યોતિ પર્વ મનાવવામાં આવ્યો. મહીસાગર જિલ્લાથી દિનેશભાઈ આર એમ બામણિયા, ગેમાભાઈ ભગોરા, નાથાભાઈ પટેલ, ભાનુભાઈ પરમાર, નીરુબેન, માયાબેને વગેરે રથયાત્રા સાથે જોડાઈ સુંદર સહયોગ કર્યો હતો. અહેવાલ નીતિન ભાભોર, મહીસાગર.
તો આવો સૌ સાથે મળીને જ્યોતિ કલશ યાત્રાનું દર્શન, પૂજન, આરતી કરીને જીવનને ધન્ય બનાવીએ. દેવતાઓ અને હિમાલયના ઋષિઓના આશીર્વાદ પ્રાપ્ત કરીએ.
વાવ.
પધારો, સૌ સાથે મળી ધર્મ જ્ઞાતિના ભેદભાવ વિના આ દિવ્ય અવસરના ભાગીદાર.